સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની No Drugs in Surat City અંતર્ગત કામગીરી અભિયાન શરૂ થઈ ગયું છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 35 લાખથી વધુની કિંમતના ડ્રગ્સનું મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. એમની સામે અલગ અલગ પાંચ ગુના દાખલ કરવામાં આવ્યા છે.
સુરત શહેર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાનમાં અંતર્ગત એક અનેક આરોપીઓ સુરત પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 35 લાખથી વધુની કિંમતના ડ્રગ્સના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યા છે અને તેમની સામે અલગ અલગ પાંચ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. મુંબઈથી ટ્રેનમાં યુવક અને યુવતી સ્કૂલ બેગમાં 25 લાખનું એમડી ડ્રગ્સ લઈ સુરતમાં સપ્લાય કરવા જાય તે પહેલા સુરત રેલવે સ્ટેશનની બહારથી ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે બંનેને પકડી પાડ્યા છે. બેગમાંથી કપડાં સહિત અન્ય સામાન મળ્યો હતો. ઉપરાંત બેગમાં છુપાયેલો 250 ગ્રામ એમડી ડ્રગ્સ, જેની કિંમત 25 લાખ થાય છે. પકડાયેલા યુવક યુવતી મિત્ર છે અને મુંબઈમાં રહે છે. ક્રાઇમ બ્રાન્ચે એમડી ડ્રગ્સ, મોબાઈલ સહિત 25 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત police No Drugs in Surat City અંતર્ગત કામગીરી ચાલી રહી છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રેલવે સ્ટેશન વિસ્તારમાંથી ડ્રગ્સ પકડી પાડ્યું હતું. રેલવે સ્ટેશનની રાબિયા નામની મહિલા સહિત ત્રણની ધરપકડ કરી હતી. તેમની પાસેથી 253 ગ્રામ 25 લાખનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. આ તમામની પૂછપરછ કરાતા પેડલરોના નામ સામે આવ્યા હતા. અન્ય આરોપીઓમાં સરફરાઝ ઉર્ફે સલમાનની તપાસ દરમિયાન 28.79 ગ્રામ એમડી ડ્રગ્સ અને 1.93 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. વોન્ટેડ આરોપી ફૈસલ શેખની તપાસ કરાતા યાસીન બાબુલ મુલ્લા મળી આવ્યો હતો. બંને પાસેથી 31.55 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. મોહસિન શેખ તથા મિત્ર અશફાક મોહમ્મદ મધુસેન શેખના ઘરે છુપાયો હતો. પકડવા જતા તે બિલ્ડિંગની ટેરેસ પરથી બીજી બિલ્ડિંગમાં કૂદીને ભાગવા જતા તેને ઈજા થઈ હતી, જેથી સિવિલ ખસેડાયો હતો. વોન્ટેડ આરોપી સૈયદ આસિફ ઉર્ફે બાબુ હદ્દેર ઉર્ફે કાલુ સૈયદ પાસેથી 27.500 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળ્યો હતો. આમ પાંચ રેડમાં કુલ 354.65 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સુરત શહેરમાં No Drug in Surat City અન્વયે અને સુરતની નાગરિકોને ડ્રગ મુક્ત સુરત શહેરને રાખવા માટે સરકારશ્રી તથા માન્ય કમિશનર સાહેબ શ્રી, જેસીપી ક્રાઇમ સાહેબ વગેરેની સૂચનાઓ આધારે છેલ્લા એકાદ માસ દોઢ માસથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એનડીપીએસના દૂષણને નાથવા માટે પ્રયત્ન કરતી હતી અને એનડીપીએસનું જે આખું નેટવર્ક કે બહારના રાજ્યોમાંથી એમડી ડ્રગ્સ લાવી સુરતના અલગ અલગ પેડલરોને આપવામાં આવે, એનાથી નાની નાની ચેનલો બનાવી નીચે વેચવામાં આવે, આખા એક નેટવર્કનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. અને એક સાથે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ મહિડાને રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રીમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને સફીક નામનો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે તેને બપોરે 2:30-3 વાગે એને પકડવા 4:30 વાગે પકડવામાં આવે છે. એમની પાસેથી 253 ગ્રામ જેટલું એમડી, અંદાજિત કિંમત 25 લાખથી વધુ જેની કિંમત થાય છે, આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે. આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન, સલમાન અને ફૈઝલ શેખ, આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી, પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો, એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી. જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન, જેને કાસા મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે, ત્યાં રેડ કરતા એમની પાસેથી અંદાજિત 28-29 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત 2,80,000થી 3 લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામીને અને એમની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રેસિડેન્સી પાસે એક રેડ કરવામાં આવી, જેમાં આરોપી ફૈઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા, આ બેની ધરપકડ કરવામાં આવી, જેમની પાસેથી પણ અંદાજિત 31થી 32 ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો. ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક ઇસમનું નામ આમની તપાસ દરમિયાન આવેલો હતો. આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે ભુદરપુરામાં અશફાક મોહમ્મદ યુસુફના ઘરે. એ તપાસ કરતા મોહમ્મદ અશફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતાં ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને અઠવાલાઇન CIVIL_HOSPITAL લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતા ડૉક્ટરોની સામે એની પાસેથી 15-20 ગ્રામ જેટલો એમડી એમની પાસેથી મળેલું, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો. તદુપરાંત આ જ રેડો દાખતી હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદર કાળુ નામનો માણસ પણ મુદ્દામાલ લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે.આઈ. મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજિત 27થી 28 ગ્રામ 2,80,000ના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી. આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બે અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં, એક પાલ પોલીસ સ્ટેશનમાં, એક રાંદેર પોલીસ સ્ટેશનમાં અને એક ડીસીબીમાં કુલ અલગ અલગ 5 ગુનાઓ નોંધવામાં આવ્યા, જેમાં 7 આરોપીની ધરપકડ કરવામાં આવી. કુલ 354 ગ્રામ અંદાજે 35.